જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં જ છીએ. તો આજે આપણે બનાવીશું રાયતા મરચાં. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારા વિડીયા સારા લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મારા આવનારા નવા નવા વિડીયો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. આપણે રાયતા મરચાં બનાવવાના છે, તો તેના માટે મેં અહીં અઢીસો ગ્રામ લાલ મરચાં આવે, એકદમ કડક લેવાના છે, તે અઢીસો ગ્રામ લીધેલા છે. મસાલો બનાવવા માટે મેં ચાર ચમચી રાઈનો બોરો લીધેલો છે. ચાર ચમચી રાઈનો બોરો છે તો તેની સામે બે ચમચી મેથીનો બોરો લેવાનો, બે ચમચી વરિયાળી લીધેલી છે, એક ચમચી જેટલા કારા મરી લીધેલા છે. ખટાશ લાવવા માટે એક લીંબુનો રસ કાઢીને તૈયાર કરેલો છે. બે ચમચી નમક લીધેલું છે, એક ચમચી હિંગ લીધેલી છે અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે અને એક ચમચી હળદર લીધેલી છે. અને વઘાર કરવા માટે તેલ જોશે. સૌ પ્રથમ તો પહેલાં જે મરચાં લીધેલા છે તે મેં પહેલેથી જ ધોઈને તૈયાર કરેલા છે. હવે તેને કટ કરી લેશું. હંમેશા આ રાયતા મરચાં બનાવવા હોય ત્યારે એકદમ તાજા અને કડક મરચાં લેવાના. અડધું ડીટીયું કાપીશું પાછળનું. આ મરચાં સવારે ભાખરી સાથે ખૂબ સારા લાગે છે. બધાય મરચાં આ રીતના કટ કરી લીધા છે. મિક્સર જારમાં આપણે બધા મસાલા અધકચરા પીસી લેશું. મેથીના કુરિયા નાખશું, ધાણાના કુરિયા અને રાઈના કુરિયા નાખી દેશું. વરિયાળી પણ બે ચમચી સાથે જ નાખી દેશું. આપણે બધા મસાલા અધકચરા વાટવાના છે, એકદમ ઝીણા નથી વાટવાના. જે કારા મરી લીધેલા છે તે પણ સાથે નાખી દેશું.
મસાલા એકદમ કરકરિયા વાટવાના છે આ રીતના. હવે મસાલાને એક વાસણમાં કાઢી લેશું. હવે મસાલાની વચ્ચે ખાડો કરી લેશું. તેમાં અડધી ચમચી હિંગ નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી નમક નાખીશું. જરૂરિયાત મુજબ નમક નાખવાનું. હવે મસાલા વઘારવા માટે તેલ ગરમ મૂકી દેશું. તેમાં તેલ નાખી દઈએ. આપણે બે ચમચા જેટલું તેલ નાખેલું છે. તેલ સરસ ગરમ થવા દેશું. તેલને હંમેશા વધારે ગરમ કરવાનું. રાઈના કુરિયા નાખીને જોઈ લેશું તેલ ગરમ થઈ ગયું છે કે કેમ. તમે જોઈ શકો છો કે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દેશું અને તેલને ઠંડુ કરવા મૂકીશું. તેલ વધારે ઠંડુ નથી કરવાનું, મીડિયમ રાખવાનું છે. હવે મસાલામાં નાખી દેશું. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. વધારે તેલની જરૂર પડશે તો ઉપરથી તેલ નાખી દેશું. આ મરચાં સવારે નાસ્તામાં ખૂબ જ સારા લાગે છે. તમે ચોક્કસથી બનાવજો. હજુ આપણે બાકી રહેલું તેલ નાખી દેશું. કાળા મરીને હંમેશા પીસીને જ નાખવાના, જેથી કરીને મરચાંમાં ટેસ્ટ બહુ સારો આવે છે. જે એક લીંબુનો રસ લીધેલો છે તે પણ સાથે નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. એક ચમચી લાલ મરચાંનો પાવડર નાખીશું, જેથી કરીને મરચાંમાં કલર સારો આવે. મસાલા પણ સરસ ઠંડા થઈ ગયા છે, તો હવે મરચાં ભેળવી લેશું. થોડા થોડા મરચાં નાખતા જશું અને ભેળવતા જશું.
તમે જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મરચાંમાં મસાલો ભળી જવો જોઈએ. જોઈ શકો છો ને, મરચાં જોતાં જ મરચાં ખાવાનું મન થઈ જાય એવા સ્વાદિષ્ટ બન્યા છે. હવે મરચાંને સર્વ કરી લેશું. તૈયાર થઈ ગયા છે સુપર ટેસ્ટી રાયતા મરચાં. તમને જો મારી આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ રાયતા મરચાંની રેસીપી કેવી લાગી.